રશ્મિ અને જયેશ ખોરાક કયો ખાય છે એ પાઠ્યપુસ્તકમાં આપેલું છે. તમે કયો ખોરાક ખાઈને આયા છો આજે તમારે બોલવાનું છે. ચલો.
તીખી રોટલી.
તીખી રોટલી.
બટાકાનું શાક ને રોટલી.
રોટલો ને બટાકાનું શાક.
રીંગણ બટાકાનું શાક ને રોટલી. અથાણું અને ખીચડી.
જોશથી બોલો.
દાળ ભાત.
દાળ ભાત.
બટાકાનું શાક ને રોટલી.
બટાકાનું શાક રોટલી.
ભાત.
ભાખરી.
બટાકાનું શાક ને રોટલી.
બટાકા શાક રોટલી. શું ખાધું?
મગનું શાક ને રોટલી.
મગનું શાક રોટલી.
ખીચડી.
ખીચડી. તે શું ખાધું? દૂધ રોટલી.
ભીંડાનું રોટલી.
ભીંડાનું શાક રોટલી.
દૂધી રોટલી.
દૂધને રોટલી.
કોળાનું શાક ને રોટલી.
કોળાનું શાક.
દૂધી શાક ને રોટલી.
ખાધા વગર.
વઘારેલા પૌવા.
વઘારેલા પૌવા.
ખીચડી.
ખીચડી, દાળ ભાત. ચલો, તમે બધા કેવો ખોરાક ખાઈને આયા છો? સમતોલ. કેવો? સમતોલ. કારણ કે બધાએ કોઈ કે મગની દાળ ખાધી છે, કોઈ કે શાક ખાધું છે, કોઈ કે ભાખરી ખાધી છે, કોઈએ રોટલો ખાધો છે. બધા અલગ અલગ ખાઈને આયા છો.